હવે એક મહત્વના સમાચાર પર નજર કરીશું. આ મહત્વના સમાચાર તાપીથી મળી રહ્યા છે. તાપીના વ્યારાના નિવૃત્ત મદદનીશ નિયામક સામે ફરિયાદ નોંધાઈ છે. વર્ગ બેના નિવૃત્ત સરકારી બાબોની મિલકતમાં એકસો બાર પોઈન્ટ વીસ ટકાનો વધારો થયો છે. નિવૃત્ત મદદનીશ નિયામક સંતોષ વિનાયક પરુલકરની અટકાયત કરાઈ છે. નવસારી એસીબીની ફરિયાદના આધારે વ્યારા એસીબીએ અટકાયત કરી છે. અધિકારી પાસેથી બે પોઈન્ટ પાંત્રીસ કરોડથી વધુની અપ્રમાણસર મિલકતો મળી આવી. અમદાવાદમાં રહેતા નિવૃત્ત અધિકારી વિરુદ્ધ એસીબીમાં ગુનો નોંધાયો છે. તો વર્ગ બેના અધિકારીની મિલકતમાં એકસો બાર પોઈન્ટ વીસ ટકાનો વધારો થયો હોવાની વિગતો પ્રાપ્ત થઈ હતી, જેના માહિતીના આધારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે નિવૃત્ત મદદનીશ અધિકારીની અપ્રમાણસર મિલકતના કેસમાં તેમની અટકાયત કરવામાં આવી છે. ત્યારે એસીબી દ્વારા તેની અટકાયત કરવામાં આવી છે. અધિકારી પાસેથી બે પોઈન્ટ પાંત્રીસ કરોડથી વધુની અપ્રમાણસર મિલકત મળી આવી છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ઋતુલ પંચાલ. આ ઋતુલ, જણાવશો કે મદદનીશ અધિકારી સામે હવે કયા પ્રકારની કાર્યવાહી અને કયા કયા દસ્તાવેજો અને મિલકતો જપ્ત કરવાની કાર્યવાહી એસીબી દ્વારા કરવામાં આવી છે?
જી, ચોક્કસથી ભદ્રેશ, જણાવી દઉં છું કે આજ રોજ જે છે એસીબી દ્વારા નિવૃત્ત કર્મચારી જે છે વર્ગ બેના અધિકારી હતા જેની અટકાયત કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્ય જમીન વિકાસ નિગમ જે છે તેમાં તેઓ ફરજ બજાવતા હતા અને તે બાદ જે છે નિવૃત્ત થયા બાદ હાલમાં એસીબી જે છે તેમના ઘરે દરોડા પાડ્યા હતા અને તે દરમિયાન તેમને બે કરોડ પાંત્રીસ લાખ ઓગણસાઠ હજાર જેટલા રૂપિયાનો અપ્રમાણસર મિલકત મળી આવી હતી, જે હાલમાં એમના તમામ જેટલા એકાઉન્ટ જે છે સીઝ કરવામાં આવે છે. સાથે જ તેમની મિલકતો જે છે તેને હાલમાં કાર્યવાહી ચાલુ છે અને વધુ તપાસ માટે હાલમાં એસીબી જે છે અમદાવાદ ખાતેથી તપાસ કરી રહી છે. જી,
અચ્છા, અપ્રમાણસર મિલકતની જે માહિતી મળી એમાં કોઈ વિગતો બહાર આવી છે?
હજી ચોક્કસથી ભદ્રેશ, એની અંદર હાલમાં એવું છે કે એમના જે બેંક એકાઉન્ટ જે છે તે ફ્રીઝ કરી દીધા છે, પરંતુ હાલમાં જે મિલકત જે છે તેનું અવલોકન હાલમાં થઈ રહ્યું છે.
હમ
એમની પાસે કેટલી મિલકત છે અને કઈ કઈ જગ્યા પર એમની મિલકત છે તે હાલમાં સીઝ કરવાની કાર્યવાહી ચાલુ છે.
જી જી
જી.
જી ઋતુલ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.